સમાચાર Zee 24 કલાક પાસે આવી રહ્યા છે. Zee 24 કલાક પર સૌથી મોટો ખુલાસો. જી હા, સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટરનો આખો મામલો હતો, ત્યારે રંજન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટરના તાર કોંગ્રેસ સાથે જોડાયા. પોલીસ તપાસમાં હરીશ ઉર્ફે હેરી ઓડે મોટો ખુલાસો કર્યો છે. હેરી ઓડે કર્યો ઋત્વિજ જોશીના નામનો ખુલાસો. જી હા, સૂત્રો દ્વારા માહિતી સામે આવી રહી છે કે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીનું નામ આપવામાં આવ્યું છે. ઋત્વિજ જોશીના કહેવાથી પોસ્ટર લગાવ્યા હોવાની કબૂલાત સૂત્રો દ્વારા પૂરી માહિતી સામે આવી રહી છે. હેરી એટલે કે હરીશ નામનો જે શખ્સ જેને પોલીસે ઝડપી પાડ્યો હતો, તેની પૂછપરછમાં આ મોટો ધડાકો, મોટો ખુલાસો, સીધા તાર કોંગ્રેસ સાથે જોડાય છે. સૂત્રો પાસેથી નામ સામે આવી રહ્યું છે. સૂત્રોનું કહેવું છે કે હેરીએ પૂછપરછમાં સ્વીકાર કર્યો છે કે ઋત્વિજ જોશીના કહેવાથી પોસ્ટર લગાવ્યા હતા. સૂત્રો દ્વારા પૂરી માહિતી સામે આવી રહી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીનું નામ હેરી દ્વારા આપવામાં આવ્યું છે. હેરી ઓડે ઋત્વિજ જોશીના નામનો ખુલાસો કર્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ લાઈવ જોડાઈ ગયા છે. રવિ, પોસ્ટરો લાગ્યા બાદ અનેક સવાલો હતા કે આંતરિક જૂથબંધીના કારણે આ પોસ્ટર લાગ્યા કે પછી ત્રીજું કોઈ વ્યક્તિ જે પણ મામલો ગરમાયેલો હતો એમાં જે લાભ લેવા માટે મતતું હતું. કોંગ્રેસ સાથે સીધા તાર જોડાયા હોવાની કાલે રાત્રે જે સૂત્રો દ્વારા સંકેત સામે આવ્યા હતા, પરંતુ હવે તો નામ પણ સામે આવી ગયું છે. પૂછપરછમાં શું કઈ મોટા ખુલાસા થઈ રહ્યા છે રવિ?
બિલકુલ નિધિ, વાત કરવામાં આવે તો સાંસદ રંજનબેન ભટ્ટના વિરુદ્ધમાં કારેલીબાગ વિસ્તારની અલગ અલગ સોસાયટીઓમાં રાતના અંધારામાં જે પોસ્ટર બેનરો લગાવવામાં આવ્યા હતા તેમાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે 3 જેટલા શખ્સોની અટકાયત કરી હતી, જેમાં યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હરીશ ઉર્ફે હેરી ઓડ, ધ્રુવિત વસાવા અને ફાલ્ગુન સોરઠિયા, આ 3 જણની અટકાયત કરવામાં આવી હતી અને મોડી રાત્રે આ ત્રણેયને જામીન પર છોડવામાં પણ આવ્યા છે. પોલીસે આ ત્રણેય શખ્સોને અને તેમાં પણ ખાસ કરીને હેરીને 10 કલાક સુધી તેની પૂછપરછ કરી હતી અને પૂછપરછ દરમિયાન હેરી ઓડે ચોંકાવનારું નામ સામે આવ્યું છે. પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે કે હેરી ઓડે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીનું નામ આપ્યું છે અને ઋત્વિજ જોશીના કહેવાથી આ તમામ પોસ્ટરો લગાવ્યા હોવાની કબૂલાત પોલીસને આપી છે, લેખિતમાં આપ્યું છે પોલીસને. એટલે ચોક્કસથી પોલીસ જે છે સમગ્ર મામલામાં હવે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને સમન્સ પાઠવી શકે છે, તેમને પૂછતાછ માટે બોલાવી શકે છે અને તેમનું નિવેદન પણ નોંધવામાં આવી શકે છે કે તેમને કેમ તેમના કાર્યકર્તાને આ પ્રકારના પોસ્ટર બેનર લગાવવા માટેનો આદેશ આપ્યા અથવા તો સૂચના આપી. આખો જે મામલો હતો તેમાં ગઈકાલે જ્યારે ઋત્વિજ જોશી સાથે આપણે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે કોંગ્રેસ કોઈપણ દિવસ પડદા પાછળથી આ પ્રકારે પોસ્ટર ન લગાવે, કોંગ્રેસ સામી છાતીએ પોસ્ટર લગાવશે, સામી છાતીએ વિરોધ કરશે. પરંતુ જે રીતના હવે પોલીસ પૂછતાછમાં હેરી ઓડે વટાણા વેરી દીધા છે અને તેને ઋત્વિજ જોશીના નામનો ખુલાસો કર્યો છે. ત્યારે ચોક્કસથી આજે અથવા તો કાલે આ બંનેમાંથી એક દિવસ પોલીસ ઋત્વિજ જોશીને નિવેદન માટે બોલાવશે અને તેમને પૂછશે કે તેમને શું આ કોઈના કહેવાથી આ પોસ્ટરો લગાવ્યા છે કે તેમના કાર્યકર્તાને લગાવવા માટે આપ્યા છે. ચોક્કસથી હવે ઋત્વિજ જોશીને ક્યારે બોલાવે છે અથવા ક્યારે બોલાવશે પોલીસ તેના પર સૌ કોઈની નજર રહેશે. અને ઋત્વિજ જોશી શું આ મામલામાં કોઈ બીજો કોઈ ખુલાસો કરશે અથવા તો કોઈ બીજા નામ આપશે પોલીસને, તે પણ એક આખો તપાસનો વિષય બન્યો છે. ત્યારે ચોક્કસથી જે રીતના ગઈકાલથી જ વાત થતી હતી કે આખો આજે ભાજપની જે આંતરિક લડાઈ વડોદરામાં ચાલી રહી છે તેનો ક્યાંક ને ક્યાંક કોઈ ત્રીજા વ્યક્તિ ફાયદો ઉઠાવી શકે છે. અને હવે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીનું જ્યારે નામ સામે આવ્યું છે ત્યારે પોલીસ તેમને ક્યારે પૂછતાછ માટે બોલાવશે અને ક્યારે સમન્સ પાઠવશે તેના પર સૌ કોઈની નજર બનેલી છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે રવિ. તો હાલ તો આ સમગ્ર મામલો જે રીતે સામે આવ્યો હતો, એક બાદ એક નવા વળાંકો સામે આવી રહ્યા છે અને મોટો ખુલાસો પૂછપરછમાં થયો છે કે જે વ્યક્તિ દ્વારા આ પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા તેને પોસ્ટરો લગાવવા માટે જેણે કહ્યું હતું તેનું નામ ઋત્વિજ જોશી છે. ઋત્વિજ જોશી જેઓ કોંગ્રેસના નેતા અને વડોદરા શહેર પ્રમુખ છે. ઋત્વિજ જોશીના કહેવાથી આ પોસ્ટર હેરીએ લગાવ્યા હોવાનું કબૂલ્યું છે. સૂત્રો દ્વારા હાલ તો આ સમગ્ર માહિતી સામે આવી રહી છે, પણ ઋત્વિજ જોશીને આજે અથવા કાલે પોલીસ બોલાવી શકે છે પૂછપરછ માટે. તો ગઈકાલે ઋત્વિજ જોશી આ મામલે સફાઈ આપી રહ્યા હતા. કોંગ્રેસ હંમેશા જાહેરમાં વિરોધ કરતું આવ્યું છે તેમના શબ્દો હતા, પરંતુ જે પ્રકારે હવે પોલીસ પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે ત્યારે હવે જોવાનું રહેશે કે પોતાના આ નિવેદન પર કેટલા અડગ રહે છે ઋત્વિજ જોશી.
આજે વિરોધ પક્ષ તરીકે, કોંગ્રેસ પક્ષ તરીકે અમે તો ભારતીય જનતા પાર્ટીનો ખુલ્લેઆમ જ વિરોધ કરીએ છીએ. ખુલ્લેઆમ જ અમે તો એ બેનનો પત્ર પ્રધાનમંત્રીને મોકલ્યો હતો અને ખુલ્લેઆમ અમે બેનને કોઈ કામગીરી કરવામાં આવી નથી. આજે બબ્બે ટર્મ સાંસદ રહ્યા, વડોદરા શહેરમાં આપણે નરી આંખે જોઈ શકીએ એવું કોઈ વિકાસનું કામ આ બેન દ્વારા થયું નથી. આંતરરાષ્ટ્રીય એરપોર્ટમાં પણ મોટી મોટી ખાલી વાતો કરવામાં આવી છે, બાકી ડોમેસ્ટિક ફ્લાઇટ ઓછી થઈ ગઈ. એટલે આ એ લોકોનો એક આંતરિક ઝઘડાનો કોઈ ભાગ હોઈ શકે અથવા તો પ્રજા જે પ્રજા પણ ત્રસ્ત છે અને ભાજપના નેતાઓ સત્તાના નશામાં મસ્ત છે, તો પ્રજામાંથી પણ કોઈ લગાયા હોય. તમે છેલ્લા 3-4 દિવસથી જ્યારે પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા જે પ્રેસ કોન્ફરન્સ કરીને એમને જે સસ્પેન્ડ કર્યા, એમને જે આક્ષેપો કર્યા, ત્યારબાદ તમે જુઓ કે એમના કાર્યકર્તાઓ પણ પેલા સોશિયલ મીડિયા પર મેસેજ વાયરલ થયા. ભાજપના કાર્યાલયમાં કેટલાક એમના બીજેપીના કાર્યકર્તાઓને કેટલાક લોકો રજૂઆત કરવા ગયા ત્યાં એમના શહેર પ્રમુખને. તો આ બધો જે વિરોધ ચાલી રહ્યો છે એ મને લાગે છે કે પ્રજામાં તો વિરોધ છે. હું તો મારું સ્પષ્ટ માનું છું કે પ્રજામાં વિરોધ છે, કારણ કે કોઈ કામ કર્યા નથી. પણ હોઈ શકે કે એમના આંતરિક ઝઘડા છે એનો પણ આ એક ભાગ હોઈ શકે છે.